આજરોજ રેપિડ એક્શન ફોર્સ દ્વારા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ખેડબ્રહ્મા શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડી.આર. પટેરિયા તથા રેપિડ એક્શન ફોર્સના આસિસ્ટન્ટ કમાન્ડર જાલમસિંહ તથા સ્ટાફ હાજર રહેલ જેનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકો વચ્ચે પોલીસ દળની છબી મજબૂત કરવાનો અને કાયદો વ્યવસ્થા જાળવવાનો હતો. રિપોર્ટર ફજલભાઈ મેમણ, Sabarkantha.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.